નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ પ્રમાણેના જ્યારે અપૂર્ણાંકો હોય અને એનો સરવાળો કે બાદબાકી કરવાની થાય ત્યારે એક સરસ મજાની shorttrick છે, જેને આપણે નામ આપ્યું છે BUTTERFLY TRICK. તો આવો જાણીએ કેવી રીતે butterfly બને છે અને એની shorttrick કઈ રીતની છે. તો અહીંયા પહેલું એક ઉદાહરણ લીધેલું છે 3ના છેદમાં 4 પ્લસ 2ના છેદમાં 3. તો આનું જો સાદું રૂપ આપવું હોય તો કેવી રીતે અપાય ધ્યાન રાખજો. સૌથી પહેલાં અહીંયા જે 3 છે એ 3 અને અહીંયા જે 3 છે છેદમાં એ 3, એ બંનેનો ગુણાકાર એટલે 3 તરીને 9. પછી એવી જ રીતે આ સાઈડ છેદમાં 4 છે, ઉપર અંશમાં 2 છે, તો એ બંનેનો ગુણાકાર 4 ગુણ્યા 2, 4 દુને 8. હવે શું કરવાનું? 9 પ્લસ 8, અહીંયા વચ્ચે પ્લસ છે એટલે 9 પ્લસ 8 એટલે 17, છેદમાં અહીંયા 4 છે, અહીંયા 3 છે, આ બંનેનો થશે ગુણાકાર 4 તરીને 12, તો 17ના છેદમાં 12. ચલો મિત્રો, એવી જ રીતે બીજું ઉદાહરણ 5ના છેદમાં 4 પ્લસ 4ના છેદમાં 3. જો આનું સાદુરૂપ આપવું હોય તો આગળના ઉદાહરણ મુજબ અહીંયા 5 છે એ 5 અને નીચે છેદમાં 3 છે એ બંનેનો થશે ગુણાકાર 5 તરીને 15. ચલો અહીંયા 6 છે અને અહીંયા 4 છે, 6 અને 4નો ગુણાકાર 6 ચોક 24. 15 અને 24નો સરવાળો કરીએ તો કેટલા થશે? 39. છેદમાં અહીંયા 6 અને આ 3, એનો ગુણાકાર 6 તરીને 18. તો આપણો જવાબ થશે 39ના છેદમાં 18. ચલો એવી જ રીતે ત્રીજું ઉદાહરણ છે 7ના છેદમાં 4 માઇનસ 5ના છેદમાં 6. તો હવે તમારે આ ઉદાહરણનું સાદુરૂપ આપીને મને કોમેન્ટમાં જવાબ આપવાનો છે કે શું જવાબ આવશે. જેવી રીતે અગાઉ આપણે જે BUTTERFLY TRICK અપનાવી એવી જ રીતે આ ઉદાહરણમાં પણ તમે BUTTERFLY TRICK અપનાવજો એટલે જવાબ જરૂર આવશે. પણ ધ્યાન એ રાખજો કે અહીંયા આ વખતે માઇનસમાં છે, એટલે માઇનસ હોય તો અહીંયા જેવી રીતે આપણે સરવાળો કર્યો તો ત્યાં માઇનસ હોવાથી બાદબાકી કરવાની. તો મને શું જવાબ આવે છે કોમેન્ટમાં જવાબ આપજો. જો મિત્રો કદાચ આગળ અહીંયા છેદ ઉડતા હોય તો છેદ પણ ઉડાડી દેવાના. જેમ કે અહીંયા 39 છે તો 13 તરી 39 અને છેદમાં 18, 6 તરી 18, તો 3 3 ઉડી જશે. આ 3 3 કેન્સલ, 13ના છેદમાં 6. આવી રીતે જો આગળ છેદ ઉડતા હોય તો છેદ ઉડાડવાનો. તો મને કોમેન્ટમાં આ રકમનો સાદુરૂપનો જવાબ આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.